હેલો વિદ્યાર્થી મિત્રો આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે આજે હું લઈને આવી છું ધોરણ સાત વિષય અંગ્રેજી યુનિટ વન એમ આઈ લોસ્ટની એક્ટિવિટી એટનું સંપૂર્ણ સોલ્યુશન તો ચાલો આપણે આગળ વધીએ પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો એક્ટિવિટી એટ સ્ટડી ધીઝ મેપ એન્ડ રીડ ધ લાઈડો ડાયલોગ બેઝડ ઓન ઇન રોહન સેઝ હેલો જાવેદ નાવ આઈ એમ એટ ધ બસ સ્ટોપ વેર આર યુ રોહન કહે છે નમસ્તે જાવેદ અત્યારે હું બસ સ્ટોપ પર છું તું ક્યાં છો જાવેદ સેઝ આઈ એમ એટ ધ પોસ્ટ ઓફિસ જાવેદ કહે છે હું પોસ્ટ ઓફિસ પર છું રોહન સેઝ હાઉ કેન આઈ રીચ ધેર રોહન કહે છે હું ત્યાં કેવી રીતે પહોંચી શકું જાવેદ સેઝ ફર્સ્ટ ઓફ ઓલ કમ આઉટ ઓફ ધ બસ સ્ટોપ ધેન ટર્ન લેફ્ટ એન્ડ વોક અલોંગ ધ મેઇન બજાર રોડ જાવેદ કહે છે પહેલાં તો બસ સ્ટોપમાંથી બહાર નીકળ પછી ડાબી તરફ વળીને મુખ્ય બજારના રસ્તે ચાલ રોહન સેઝ જાવેદ નાવ આઈ એમ ઓન ધ બઝાર રોડ એન્ડ આઈ સી ધ સાઇન બોર્ડ ઓફ રાણા સ્ટ્રીટ જા રોહનશેષ જાવેદ હું મુખ્ય બજારના રસ્તા પર છું અને મને રાણા સ્ટ્રીટનું બોર્ડ દેખાય છે જાવેદ શેસ હમ વોક સ્ટ્રેટ અબાઉટ ફિફ્ટી મીટર્સ દેન યુ વિલ સી ધ સાઇન બોર્ડ ઓફ બેન્ક સ્ટ્રીટ ટેક અ લેફ્ટ ટર્ન ફ્રોમ ધેર એન્ડ યુ વિલ સી ધ પોસ્ટ ઓફિસ જાવેદ કહે છે હમ લગભગ પચાસ મીટર સીધો ચાલ અને પછી તને બેંક સ્ટ્રીટનું બોર્ડ દેખાશે ત્યાંથી ડાબી તરફ વડ અને પોસ્ટ ઓફિસ દેખાશે આફ્ટર ફ્યુ મિનિટ્સ થોડા સમય પછી રોહન રોહનશેષ હાય જાવેદ રોહન કહે છે હાઈ જાવેદ બી ડ્રો ધ મેપ ઓફ યોર વિલેજ ઓર એરિયા ઓર ટાઉન ઓર સિટી સી તમારા મિત્રો તમારા ગામ કે વિસ્તારના બસ સ્ટોપ પર પહોંચે છે મોબાઈલ દ્વારા તમારો સંપર્ક કરે છે તમારા મિત્રો તમારા ગામ કે વિસ્તારના ત્રણ સ્થળોની મુલાકાત કરી શકે તે માટેની સૂચના આપો યુર ફ્રેન્ડ્સ હેલો આઈ એમ એટ ધ બસ સ્ટોપ યુસેસ કમ આઉટ ઓફ બસ સ્ટોપ એન્ડ ટેક અ વોક અલોંગ ધ મેઇન રોડ એન્ડ યુ વિલ સી ધ અલંકાર સિનેમા હોલ ઇન ફ્યુ મિનિટ્સ your friend says yes here i am standing near alankar you says good now take a right turn and walk for about 50 meters you will see a big temple after a few minutes your friend says okay i have reached the temple it's beautiful now what you says cross the road your friend says alright here i go you says there is a small street right in front of you you can see a sign board national museum your friend says oh yes should i walk into the street you says yes the second building on the right is the national museum you will like it very much your friend says okay thank you after an hour your friend says i really enjoyed the, vi the visit to the museum now where should i go you says come out on the main road your friend says alright here i am on the main road you says take a left turn and walk along the road till you see a signboard to the zoo after a few minutes your friend says Yes, I am standing near the signboard. You sis, take a right turn and you will reach the main gate of the zoo. Your friend says, Okay, thank you for your help. I will call you later. Okay, you sis, Okay, bye. D. Play the game Treasure Hunt. For the teacher, first stage arrange the following alphabets First, third alphabet. Second, twelfth alphabet. Third, fifteenth alphabet. Fourth, nineteenth alphabet. Fifth, fifth, fourth alphabet. સિક્સ ટ્વેન્ટી આલ્ફાબેટ હાઉસ ફ્રોમ યો સ્કૂલ સેકન્ડ સ્ટેજ સૂચના અનુસરતા તેઓ જે ઘરે પહોંચશે ત્યાં અગાઉથી પહેલાં આપેલ પાંચ ચિઠ્ઠીઓ પાંચ જૂથને મળશે આમ એક જૂથ આપોઆપ રમતા રમતમાંથી બહાર થઈ જશે આ ઘરે આપેલી ચિઠ્ઠી ગો ટર્મ લેફ્ટ એન્ડ ગો ટુ વ્યક્તિનું નામ નેમ્સ હાઉસ જે નામ ચિઠ્ઠીમાં તમે લખેલું હશે તેમના ઘરે તમે અગાઉથી ચિઠ્ઠીઓ આપેલી હશે જે જૂથ ત્યાં પહોંચશે તેમને નીચે મુજબની ચિઠ્ઠીઓ મળશે ધીસ ઇઝ ધ પ્લેસ ઇન યોર વિલેજ ઓર ટાઉન વ્યક્તિનું નામ ગોધેર હરિયબ આ ચિઠ્ઠીમાં લખેલી જગ્યા પર તે જૂથ પહોંચશે તે જગ્યા પર માત્ર બે ચિઠ્ઠી હશે ફાઇન્ડ આઉટ વસ્તુનું નામ ઇન યોર ક્લાસરૂમ છેલ્લી જગ્યા પર એક જ ચિઠ્ઠી મૂકેલી હશે તેમાં લખેલું હશે યુ વન રિસાઇડ સિંગ એન્ડ એન્જોય ધ સાયકલ glides high in the air oh what a thrill for teju dear the cloud banks and at great pace poor teju shoots off into space then teju sees with a great delight two wings appear to help his flight agar activity mate ahi end screen par click karo thank you